કે કોઈ કહે ફકીર બડો, કોઈ કહે બડો સબસે પીર, પર કામ કરે ધર્મ કાજ કો વહી બડો સુરવીર. તો આજ એવા જ ધર્મના કાર્યકર્તા આપણે સતાપર મુકામે આવેલા આશ્રમ મંગલનાથ બાપુના આશ્રમમાં દેવાભાઈ ધરણાથભાઈ ગોજિયા માલેતા નિવાસી અને દેવાભાઈ, આમ તો હાલ બેનું નામ દેવાભાઈ જ છે, પણ દેવાભાઈ સીધાભાઈ ગોજિયા સતાપર રહેવાસી. તો કેમ કે કુટુંબનું નહીં, કોઈ પરિવારનું નહીં અને કોઈ પોતાનું પર્સનલ નહીં, પણ એક સેવા અર્થે કામ કરે છે. આશ્રમ બનાવ્યું છે, એક મોટું મંદિર બનાવ્યું છે. અને અત્યારે આપણે જમાના પ્રમાણે જોઈએ તો ઘેરે કોઈ કામ નથી કરતા, પણ નિસ્વાર્થ ભાવે જે સેવાનું કામ કરે છે, આટલું મોટું વિશાળ આશ્રમ બનાવ્યું છે. તો આજે એની હારે મુલાકાત કરવાની છે. તો રામ રામ કાકા, જય મુરલીધર.
રામ રામ, જય મુરલીધર.
રામ રામ, રામ રામ, જય મુરલીધર.
જય મુરલીધર. તો આજે આપણે થોડીક મંગલનાથ બાપુ વિશે વાતો કરવાની છે કે મંગલનાથ બાપુનું જીવન ચરિત્ર કેવું હતું, મંગલનાથ બાપુનો સ્વભાવ કેવો, એનું વર્તન કેવું અને સમાજમાં એનું નામ કેવું.
હા હા હા
તો મને શરૂઆતથી જણાવો કે મંગલનાથ બાપુએ સંન્યાસ લીધો એ સમય દરમિયાન તમને કંઈ વાત ખ્યાલ હોય તો એ વિશે થોડી વાત કરો.
હા. મંગલનાથ બાપુનો જન્મ સતાપરમાં થયો, બરોબર છે.
બરાબર. હા,
અને મંગલનાથ બાપુની 6 ભાઈઓ હતા અને એક બેન હતી, બરોબર.
બરાબર બરાબર
પછી અમારા ગઈઢા હીરા બાપા એ બધેથી વડા.
બરાબર. હા
પછી બીજે નંબર કાનો કાકો અમારે, અને ત્રીજે નંબર મંગલનાથ બાપુ, બરોબર.
હા, બરાબર
પછી આ એવી રીતે 6 ભાઈઓ હતા, બરાબર.
બરાબર.
પછી આ હતાપરમાં 3 ભાઈઓ અહીં પૈણ્યા હતાપરમાં.
બરાબર.
એમાં અમારા ગઈઢા રાવલિયામાં પૈણ્યા.
હા, બરાબર
પછી બીજે નંબર કાના કાકા હતા, એ આપણે આહોટાના સાવડાની દીકરીઓ 2 હતી.
બરાબર.
અને હતાપરમાં ગોજિયા હતાપર ભાટીએ રહેવા વયા ગયા ઉમાજભાઈ, આ એ ગોજિયા રહેતા હતા, એની ભાણેજુ હતી.
હા હા, બરાબર છે
એ બે દીકરી હતી, એમાંથી એક કાના કાકા કીધી.
બરાબર છે.
પછી ત્રીજા નંબરની જે મંગલનાથ બાપુ હતા એ હતાપરમાં રાજસી કંડોરિયાની પૈણ્યા.
હા, બરાબર છે. હા,
અને કરણ પટેલને તો લગભગ આજ દિવસ બધા ઓળખે.
બરાબર. હા, છાપથી ઓળખતા.
આ કરણ પટેલની આગા ફૂઈ થતા, ફુવા થતા કયો.
હા, બરાબર. ફુવા થતા.
પછી એવી રીતે 3 ગઈટા અહીં પૈણ્યા, ત્યાં સુધી બધા અહીંયા રહ્યા.
બરાબર, સતાપરમાં.
હા, હતાપરમાં ત્યાં.
બરાબર.
અને અમારે ધીરો ભટ્ટ અમારા ગામમાં હતો, એ પોતે નાના હતા 8-10 વર્ષના, તેથી અહીં સત્સંગ કરવા જતા.
હા, બરાબર.
અને તેથી હા હા સત્સંગ કરવા જતા અને ઢોર સારવા જતા, અને સાંજે આવીને સત્સંગ કરવા જાય, એવી રીતે એ જીવન ગુજાર્યું, બરાબર.
બાપુ એને ત્યાં ટૂંકમાં સત્સંગ કરવા જતા ભટજી ત્યાં. બરાબર. હા. ત્યારે ટૂંકમાં માલઢોરનું ને શોખ ખરો એટલે માલઢોરે રાખતા અને સત્સંગ કરતા ફેરવા.
હા હા, એટલે દિવસના, હા, પછી એમ કરતાં એને વૈરાગ વધારે લાગ્યો, એટલે પછી ગાયોને સારવા જાય તો એ ગાયોને ખડમાં ના સારે ને કોકના ખેતરમાં મૂકી દે ગયો.
હા, બરાબર છે.
પછી એની રાવ આવતી કે આવી રીતે આમ કરે તો કે હા
ટૂંકમાં વાત અટકાવું કે વચમાં આપણે સત્સંગમાં ભજનમાં એટલા થઈ જાય, વૈરાગ લાગી જાય તો ટૂંકમાં માલઢોરમાં ધ્યાન ના આપી શકતા અને માલઢોર ટૂંકમાં બીજીની વાડી ખેતરમાં વયા જતા.
હા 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 હા.
બરાબર.
ના, આમાં એને એમ થાય કે ગાયુંને એના પ્રેમ હતો કે ગાયું ઉપર.
બરાબર છે. ગાય ઉપર ભાવ જ ટૂંકમાં આખો. હા,
હા, એટલે ગાયુંને આ ખડ ના એના કરતા મોલ સારો તો હરા એમ એ ધરાર સારતા એમ.
બરાબર છે. હા, ધરાર ચારતા. બરાબર.
હા હા હા.
હા, બરાબર. હા હા, તો રાવ થવાની જ.
પછી રાવ એની વાં જાય કયો વાહ હાજી કે આને આ હુમાતને તમે કે સમજાવો કઈ આવી રીતે કે કરે કેમ કરવાનું.
હા, બરાબર. હા હા
પછી એવી રીતે એમ એમ આગળ આવેલું અને પછી એના લગ્ન થયા અહીંયા મંગલનાથ બાપુના લગ્ન થયા.
હા. મંગલનાથ બાપુના આપણે. બરાબર.
એને બે, એક દીકરો ને દીકરી બે વ્યા થયા, બરાબર.
બરાબર છે.
દીકરી તો નાની હતી ને મરી ગઈ.
હા,
અને ભાઈ હુમાજ આપણે કૈણુભાઈ હતો, એનો દીકરાનું નામ કૈણુભાઈ.
બરાબર. કર્ણભાઈ. હા,
હા, એને બે લગ્ન થયા.
બરાબર.
એક પરણાવ્યા એને, પાછા બીજું લગ્ન કીધું તો એને વ્યા નથી કયો.
હા, હમ,
એટલે મંગલનાથ બાપુનું ગયા
બરાબર છે. બરાબર. હા, રેડી રેડી. હા, ટૂંકમાં.
એવું થયું.
હા
પછી 1900 આપણે સંવત, હા સંવત 1996, એ સન્નુની સાલનો દુકાળ પડ્યો.
હા, સંવંત 1900. હા, 96. બરાબર.
એ આખા મલકને ખબર.
હા, એ તો દુકાળ પડ્યો હતો. હા, છન્વો દુકાળ કહેતા.
સનવો દુકાળ એને કહેતા.
હા હા, બરાબર.
હા, સનવો દુકાળ પડ્યો ને એટલે અહીંયા તો કંઈ હતું નહીં, માલ ઢોરને હાવ કે હવે શું કરવાનું.
હા હા, બરાબર. હા હા,
તો અમારે કહેતા કે આપણે કે હુમાત, નામ હુમાત હતું મંગલનાથ બાપુનું, એ કે હુમાત આપણે છે ને મામાની જઈએ અને અહીંયા ભાવ તપા કરી આવી કંઈ છે, વરસાદ બરસાદ તો હોય કે અહીંથી ઢોર લઈને જાય.
નભાડવા માટે. બરાબર બરાબર. હા, હમ, માલ ચરાવી નફાર કરી આવી.
હા, એટલે અહીંથી ગયા બિલે બે જણા, એક ઘોડી લેતા ગયા.
બરાબર. હા, બિલેશ્વર. બરાબર.
હવે એક જણો ઘોડી ઉપર બેઠો જાય ને એક જણો વયો જાય.
વયો જાય હાલીને,
હવે વળી થાકે તો એ હેઠો ઉતરી જાય ને ઓલો આ એમ કરી કરીને બિલેહર પૂગ્યા.
અદલ બદલ કરી નાખવાની. બરાબર. હા, બરાબર
અને વાજેને એના મામા ભારવાડિયા આયર હતા, તો એને વાત કરી કે ભાઈ અમારે આવો દુકાળ પડ્યો છે તો અહીં કંઈ હું ઢોર સારા એવું હોય તો કયો.
બરાબર. હા હમ, હા,
હા, નભાવ થઈ જાય.
નભાવ થઈ જાય કે. બરાબર.
હા, કારણ કે અહીં તો અમારે સારું છે, તો તમે એવું કામ કરો કે તમે ઢોર લઈ આવો અહીં.
હા, બરાબર. હા, બરાબર
એ ઢોર લઈને અહીંથી બધા વાંટીઓ ભરીને બિલેશ્વર ગયા.
બરાબર
બિલેશ્વર ગયા તો પછી એમાં ત્રણ જે કઈઢા હતા એ ઝીણકા હતા, પૈણા વગરના છોકરા હતા ટૂંકમાં.
બરાબર. હા, છોકરા નાનકડા.
અને ત્રણ કઈઢા વડા એ અહીં પૈણી ગયા અને ત્રણ ઝીણકા હતા એ બધા ઢોર સારવા જાય ત્યાં હા, બિલેશ્વર બધા ગયા, આખું વાઢ્યું, આ 6 ભાઈઓ અને બે ગાય, આખો પરિવાર
હા, બરાબર. હા, તને 6 જણા ત્યાં ટૂંકમાં બિલેશ્વર ગયા. હા હા, બરાબર. હા, આખો પરિવાર ટૂંકમાં ત્યાં પરિવાર ગયો. બરાબર.
એ બધા અહીંયા ગયા. ને પછી કે છે ને હવે તમે આ એ ઢોર સારવા ઝીણકા હતા એ ઢોર સારવા જાય.
બરાબર.
પછી અમારા કઈટા હિદા બાપા અને કાનો કાકો એ બે વાયુ ગારવા જાય, કુવા ગારવા જાય.
હા હા, બરાબર છે. બરાબર.
એને આઠાના દેતા, અને બહુ કામ કરે એને આઠાના દે ને બીજાને પાવલું દે.
હા, તો ચલો ને આપણે એ પ્રમાણનું હતું.
હા હા, એવી રીતે એ હાંકતા કયો.
બરાબર. હા હા,
અને મંગલનાથ બાપુ અને હતાપરની ત્રણ ડોહ્યું અહીંથી બાયું ગયું હતું.
બરાબર બરાબર છે.
એ રાહત કામ કરવા જાય ક્યાં, ફોદારા ડેમ છે બાજુમાં, બિલેશ્વરની ઉપર આ ખોદારા ડેમ છે ને, એમાં રાહત કામ કરવા જાય.
હા, બિલેશ્વર. ખોદાડા ડેમ, બરાબર. હા, બરાબર. હા,
હવે એ રાહત કામ કરવા એ જાય અને સાંજે 5 વાગે બધા છૂટે.
બરાબર.
એટલે બાયુને કામ હોય એટલે ઘેર વૈયા જાય.
હા, એ તો એ રીતે. હા
હા, અને આ જણું તો પછી બેસતા આવે ને મોડા વેલા વ્યારુટાણા સુધી આવે.
હા, એ તો ડાયરો હાલતો હોય એટલે બેઠા હોય, બરાબર.
પછી એકવાર એવો ચમત્કાર બન્યો કે મંગલનાથ બાપુ ઘરે સાંજે આવ્યા નહીં વ્યારું કરવા, બરાબર.
બરાબર. હા
તો ઓલા બધા ઘરના કે આ હુમાજી કે કેમ હજી ના આવ્યા હતા, કે એ રેટિયા છે, એનું કંઈ નક્કી નંબર મોડા વેલો આવે કે વ્યારું કરી લ્યો ને તો આવી જાય.
હા હા, આવી જાય, બરાબર.
તો બધા વ્યારું કરી લીધો અને તોય ના આવ્યા ગયો.
હા, બરાબર.
તો પછી કે હવે આને ક્યાં ગોતે?
હા
કે પછી સાંજે ખોદાર ડેમ સુધી ગયા જોવા, પણ એમાં ક્યાંય જોવા જડ્યો નહીં.
હા હા, જઈડા નહીં ગોતે એવું છે.
હવે એ કે આવતો રહે હવે બીજું શું થાય, એમ કરીને હોઈ ગયા.
હા,
તો હવાર થયો તોય ના આવ્યા. અને બીજે દી સાંજે 6 વાગે આવ્યા.
બીજે દિવસે ટૂંકમાં આવ્યા, આજે ગયા ને બીજે દિવસે છે સાંજે પાછા આવ્યા.
હા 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 હા, બીજે દી 24 કલાકે આવ્યા એમ, બરાબર.
24 કલાકે આવ્યા, બરાબર. હા હા,
બીજે દી 24 કલાકે આવ્યા એટલે અમારા ગઈઢા હતા ને એ એને આને 10 વર્ષનો મંગલનાથ બાપુનો ફેર હતો.
બરાબર છે.
અને મંગલનાથ બાપુની જળભાઈ અમારા ગઈઢા વિવાહિત કયો, અમારા દાદા હતા વહેલા મરી ગયા હતા.
બરાબર.
એટલે મંગલનાથ બાપુને જે લગ્ન થાય ને એમાં જળવા હે ને, હા હા હા, એટલે હા, એટલે એને મા બાપ થઈ ગયા એમ, સમજી ગયા.
જળવા હે એટલે સમજાવજો, મને હજી ખબર નથી ને, બહુ આમાં ખબર નથી, એ આપણી ભાષામાં સમજાવી દે. જળવા હે એટલે બરાબર. આ રેડી, એને માવતર થઈ ગયા. હા, રેડી.
હા, માવતર તરીકે એનું બધું કર્યું એમ.
હા, એને હા પોઈખા ટૂંકમાં.
હા, એટલે બાપ તરીકે અમારા ગઈઢાની બાપ તરીકે જ રાખતા, બરાબર.
હા, રેડી. હા, રાખતા, બરાબર. હા, રેડી. હા હા
એટલે અમારા ગઈઢા ખીજાણા એ કે તું આવું કે કર, ભલે તું જા એનો વાંધો નહીં, પણ પૂછીને જવું જોઈએ.
હા, બરાબર. પણ કહીને જવાનું કે પૂછીને જવાનું, બરાબર.
હા, પૂછીને જવાનું કે હું આમ જાઉં.
હા, બરાબર
તો કે ભાઈ હવે આમાં મારે કે રહેવું નથી, મને કે આજ એવો સંસ્કાર ચમત્કાર થયો કે હું બેભાન થઈ ગયો માની લ્યો.
બરાબર. ચમત્કાર થયો. હા હા
એટલે કે બેભાન થઈ ગયો ને એટલે મને કંઈ ખબર ના રહે, આખું વિસાઈ ગયું, બરાબર.
ના, બરાબર.
પાછો જરાક કે ઝબકો આવ્યો છતાં કે આ બોયડીનું ઝારું હતું ને ત્યાં કે હું બેઠો હતો.
હા,
પછી મેં કીધું આ ત્રિકમી ક્યાંય નાખી દો, હવે આમાં શું થાય કંઈ ખબર પડતી નથી કે.
બરાબર
તો વળી પાછો કે બેભાન થઈ ગયો.
બરાબર છે.
અને પછી સવારે 5 વાગે કે મને નીંદર ઉડી, બરાબર.
બરાબર
સવારે 5 વાગે નીંદર ઉડી ને તો હરાડિયાને સ્ટેશનની કે રેલગાડીના પાવા થાય,
બરાબર
રેલગાડીના પાવા થાય ને એટલે કે મેં કીધું આ રેલગાડી અહીં બિલેહરમાં જ છે ને, અને આ પાવા ક્યાંથી થાય?
છે નહીં. હા, બરાબર.
એ પોતે એ સ્ટેશન ઉપર હાલીને ગયા અને અહીંયા જઈને પૂછ્યું કે કયા ગામનું આ સ્ટેશન છે?
હા હા
તો કે હરાડિયાનું સ્ટેશન છે.
હા,
હા, કે આ તો હરાડિયું અહીંથી કેમ નાખી દીધો? કે આવો ચમત્કાર થયો.
એવો ચમત્કાર ટૂંકમાં બાપુ ઉપર થયો, બરાબર.
હા હા, બાપુ ઉપર થયો.
હા હા, બરાબર.
એટલે પછી ઓલી ટ્રેન આવી ને એ કંઈ પૈસા પૈસા હતા નહીં, એ ટ્રેનમાં ચડી ગયા.
હા હા, એ તો ટ્રેનમાં ચડી ગયા ટૂંકમાં, બરાબર.
હા હા, અહીંયાથી ચડી ગયા.
હા,
અને બિલેહરની બાજુમાં બોયડી ગામ છે, એ રેલવે સ્ટેશનનું સ્ટેશન છે, બોયડી સ્ટેશન કયો.
રેલવે સ્ટેશન. હા, બોયડી. હા, સ્ટેશન હોય આપણે એ રીતે.
ત્યાંથી લગભગ 4 ગાવ થાય બિલેશ્વરથી.
બરાબર. હા, બિલેશ્વર છે.
એ બોયડી સ્ટેશનની ઉતરી અને ત્યાંથી પછી હાલીને આવ્યા.
હા,
એ કે આવી રીતે મારે થયું.
બરાબર
અને હવે મારે કે આમાં રહેવું છે નહીં.
બરાબર.
અને હવે કે છે ને તમે આ છોકરો મારો છે ને એને પછી વીઘા મારી જગા છે અને છોકરો ને આ ડોહીને બધાને તમે હાચો.
હા. બરાબર. બરાબર. કે હવે મારે વૈરાગ જ લાગી ગયો કે મારે હવે કઈ જોતું જ નથી, રહેવું જ નથી.
હા, મને મારે કે આમાં રહેવું જ નથી.
બરાબર.
મારે ગુરુ ધારણ કે અહીંયા ગુરુના અહીંયા હતા, ઓલી જગ્યા હતી એમાં કે ગુરુ છે ને એ મારે ધારણ કરી લેવા છે અને કે મારે આમાં રહેવું છે નહીં.
બરાબર. હા હા. બરાબર.
તો બધા કંઈ એવું થોડું કરાય.
હા.
પછી ઓલી ડોહી હતી ને એ આપણે કંડોરિયાની દીકરી હતી હતા પરની, એટલે એ કોઈ રીતે માને નહીં.
બરાબર. બરાબર. હા, કે ના નથી કરવું.
પછી કે મને હા આપણે એ કંઈ કરવાનું થતું નથી, આ દીકરાને કે તમે વડો કરો.
હા, બરાબર. બરોબર.
કારણ કે તમે એ માથાકૂટ કરતાં કરતાં એક દી એમ થયું કે આમાં મેળ આવીએ નહીં.
હા, માનશે નહીં હવે તો.
હા, પછી ત્યાં આ બિલેશ્વર મહાદેવનું મંદિર છે ને એની બાજુમાં બિલગંગા નદી છે.
હા હા. બરાબર.
બિલગંગા નદીમાં પોતે નાહવા ગયા.
હા
નાહવા ગયા તો એક સાંકુડી ભેગી લેતા ગયા. ગયો સાંકુડી લેતા ગયા ને પોતાની ઇન્દ્રી કાપી નાખી.
હા. બરાબર. હા
આ ઇન્દ્રી કાપી અને પછી ઓલી ડોહીને આવીને કહ્યું કે ભાઈ મેં ઇન્દ્રી કાપી નાખી અને હવે મને તું રજા દઈ દે.
હા હા. ટૂંકમાં વૈરાગ જ લઈ લીધો તો કે હા, ટૂંકમાં હા, રહેવું જ નથી હવે.
હા, એવો વૈરાગ મને લાગ્યો કે મારે આમાં રહેવું નથી અને હવે તું મને રજા દઈ દે.
પોતાનું તત્વ દર્શાવવા માટે એની અવળું ટૂંકમાં ઓલું કર્યું, પોતાની ઇન્દ્રિય કાપી નાખી પોતાના હાથથી, અને હવે એને વૈરાગ તો લાગી જ ગયો હતો કે તો આ રીતે દર્શાવું તો માની જાય બધા.
હા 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 હા, વૈરાગ લાગી ગયો. હા હા, પછી એવી રીતે થયું અને એ તોય ડોહી માને નહીં કે ના, એ કે મેળ જ ના, મને કે તું લેખણું કરી દે, મને છૂટી કરી દે.
બરાબર. હા, બરાબર. બરાબર. હા
તો પછી મંગલનાથ બાપુ કે આ માનીએ નહીં અને આ છોકરો છે ને એ અમારા હરિ કાકા ત્યાં છે, અટાણે બિલેશ્વરમાં રહે છે.
હા હા
હરિ કાકાને કહે તો આ છોકરાને રાખ અને પછી વીઘા જગા ને તમે પારો કે આ છોકરાને અને આ ડોહીને કરો છૂટી.
હા. બરાબર.
પછી એનું લેખણું કરી નાખ્યું.
બરાબર. લખાણ કરીને ટૂંકમાં.
હા, લખાણ કરી નાખ્યું અને એ ડોહીને કીધું છૂટી.
હા, બરાબર. હા. બરાબર.
પછી એ ડોહી આપણે લાલપુરની બાજુમાં મુરીલા ગામ છે, ત્યાં એ ડોહી કરી
બરાબર છે. બરાબર. ત્યાં પછી બીજું ઘર કર્યું, બીજું ઘર કર્યું.
આ બીજું ઘર કર્યું, ત્યાં એને 4-5 દીકરા થયા હતા.
બરાબર. બરાબર છે. બરાબર છે.
પછી મંગલનાથ બાપુ અહીંયા એને વૈરાગ લાગી ગયો.
હા.
પછી એને ગુરુનો અટાણી જગ્યા છે ત્યાં, હા, હરિદ્વારનાથનું મંદિર છે.
આપણે ગામ કીધું તમે અહીંયા
હરિદ્વારનાથ એના ગુરુ હતા
બિલેશ્વરમાં જ. હા,
બિલેશ્વર મંદિર જગ્યા
બિલેશ્વરમાં, એની જગ્યા અટાણે મોજૂદ છે.
જગ્યા છે. બરાબર છે.
અને ત્યાં પછી ઉઠ બે કરવા જતા એ અરસામાં એવું બન્યું કે બિલનાથ મહાદેવનું મંદિર લૂંટાણું. એટલે ચોર આવ્યા.
ચોર ડાકો લૂંટારા તઈ તઈ જરાક ઓલું.
હા હા, ચોર આવ્યા, એ લૂંટી ગયા કયો.
બરાબર. હા હા.
એ ઓલા રૂપાની શત્રુ આ તેની બધું લઈ ગયા.
મંદિરમાં છે. હા.
હા, તો બાપુને ખબર પડી કે આ આવી રીતે થયું.
બરાબર.
તો કે તો આવા કે બિલનાથ મહાદેવ મંદિરનું જો લૂંટી જાય એ કેમ હાલે?
હા. બરાબર છે.
એ પોતે વાદ લીધો.
હા
એ કે એ જે ચોર લઈ ગયા ને એ પાછું એ કે દઈ જાય ને તઈ કે આપણે બેહવું નથી.
હા. બે હું નથી. બરાબર.
પછી ત્યાં બિલનાથ મહાદેવનું મંદિર છે ને એની બાજુમાં પોઠિયો, મોટો પોઠિયો, એ પોઠિયા ઉપર હાથ રાખી અને ઊભી ગયા.
હમ. હા હા. બરાબર.
તે 6 મહિના ઊભા.
6 મહિના પઠિયા ઉપર હાથ રાખીને તપ કર્યું.
હા, ઊભું તપ કર્યું દિન રાત 24 કલાક.
બહુ કહેવાય. હા હા
અને કે જઈ કે આ જવાબ દે ને તઈ કે આ ગયણાનું તઈ થાય.
હા, તઈ તઈ થાય ટૂંકમાં ભગવાન સામું ટૂંકમાં ઓલું કહી દીધું કે હવે તમે મને મારી વસ્તુ જે ગઈ તમારા મંદિરમાંથી
સોરી હા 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 એ તમે એ દે તીકડે મારે બેહું તો બેહું નથી.
બેહું તો બેહું ને તપ લીધું, બરાબર છે.
પછી એ થયું અને પછી આપણે બિલનાથ મહાદેવને એવું થયું કે આ માણસ બહુ વાદીલો, હવે આનું શું કરવાનું?
વાદીલા, બરાબર. ભગવાનને હા ટૂંકમાં 6 મહિના ઊભું તપ એટલે બહુ, હા બહુ કહેવાય, હા બહુ કહેવાય.
હા હા બહુ કહેવાય. હા પછી એને બોયડી ત્યાં ગામ છે ને બાજુમાં, ત્યાંનો કુંભાર વિદેશ હતો.
હા હા બરાબર છે.
હવે એ કુંભારને સપને ગયા આ બિલનાથ મહાદેવ, હા ભગવાન.
ભગવાન બરાબર સપને ગયા, બરાબર
એને કહ્યું કે ભાઈ આ માણસ કે 6 મહિનાથી અહીં ઊભો છે અને એ વાત મૂકતો નથી, અને તું એટલા એટલા ગયણા કે ઘડાવી અને કે મને સડાવી જાય.
બરાબર છે. હા હા કુંભારને ભગવાન સપને જઈને કીધું કે હવે આ તો ઓલા ચોર તો લેવા વાળા લઈ ગયા, બરાબર છે, કે તું આ ઘૈણા ઘડાવી અને મંદિરમાં ચડાવી દે તો આ બાપુનું તપ પૂરું થાય, બરાબર છે.
હા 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 એ તો લઈ ગયા, તો દેવાના આવે. હા હા કે તો આ માણસ કે જીવે ને કે આ મરી જાય આમને કે આ વાદીલો માણસ છે કે માનીએ નહીં.
બરાબર છે.
પછી એ બધો એવી રીતે એ વાંથી બોયડીનો એ જે કુંભાર હતો ને વિદેશથી આવ્યો.
અરે અરે હા હા બરાબર
વિદેશથી આવી અને બાપુને બધી વાત કરી કે ભાઈ મને આવી રીતે આ સપનામાં આવ્યા છે બિલનાથ મહાદેવ, હા મહાદેવ, અને આટલા એટલા ગયણા હું ચડાવી દઉં છું અને આજથી તમારે બેહવાનું થાય છે.
બરાબર છે. ભગવાન મહાદેવ આવ્યા, બરાબર બરાબર છે. ટૂંકમાં ભગવાન એક રીતે જોઈએ તો સાક્ષાત્કાર જ થયો કહેવાય ને ટૂંકમાં, કે બાપુ આપણે એવડું તપ કર્યું તો ભગવાનને પણ એની ઓલી દ્રષ્ટિ પૂરી કરવા આવ્યા.
કે હા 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 એની દયા આવી ને કે આ માણસ મરી જાય એમ.
હા હા દયા આવી. હા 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 બરાબર છે.
પછી પછી છે ને એ ત્યાંથી કે બેહવાનું થાય તો કંઈ બેહવું નથી મારે, કે મારે છે ને અહીંથી દ્વારકા હાલીને જવું અને દ્વારકા જઈને બેહવું.
બરાબર બરાબર.
તો બધા ગામના કે આ આમાં લોહી વ્યા જાય પગમાં, 6 મહિનાથી ઊભા હતા.
ઓહો, પગ ઓલા થઈ ગયા.
હા આ પીરું પીરું લોહી વયા જાય કયો, હવે કે આમાં કેમ હલાય, રસી થઈ ગયા, ઊભા ઊભા પગ ફાટી ગયા કે આ કઈ રીતે જવાય.
હા ઓહો હા રસી થઈ ગયા ટૂંકમાં. જાજો ટાઈમ ઊભા રહીએ આપણે ગમે એ થવાનું, બરાબર. હા બરાબર
તો પછી અમારા ગઈઢોને અમારા ગઈઢા હતા પર રહેતા હતા ગયો, બરાબર.
બરાબર.
તે એને ગઈઢાનું ખબર પડી કે ઓલો માનતો નથી અને દ્વારકા હાલીને જવાનું કહે, કે તો એ માનીએ ને મને ખબર છે.
હા બરાબર. વાદીલા તા બરાબર.
તે અહીંથી હતા પરથી ગાડું જોડ્યું અને બે આડા લીધા, આપણે ઝાકડાના આડા વડા હોય એ તમને ખબર ના હોય, આ ઊભા ઊભા લાકડા હોય, બે લાકડા, જો આ લાકડું છે ને એવા એ બે લાકડા લઈ ગયા અને અહીંથી બિલેહર ગાડું લઈને ગયા.
આડા, હા હા એ તો આડામાં તો મને તો ખબર પડે. હા ઊભા લાકડા હોય. હા આડા આડા આવે. હા એ હા બરાબર બરાબર.
અને કે તું એક કામ કરે કે તાર દ્વારકા જવાનું છે ને તો ગાડામાં ઊભો આવે, તો હું કે બેહી તો નહીં.
હા બરાબર છે. બેહીની ગાડામાં ઊભા હોય ગાડું જવા દે એટલે દ્વારકા પૂગી જાય એટલે આપણે.
હા હા આ ગાડું જવા દે. પછી બિલેશ્વરથી ગાડું લીધું તે હતા પર આવીને છોડ્યું, બરાબર.
હા બરાબર
હતા પર આવીને કે તું હવે તો દ્વારકા જાજુ સેટું છે નહીં, તું ક્યાંય બેસી જાય કે તો એ કે વધી જાય, નકર તો હલા હે કેમ ક્યાં તા કે ના બેહવું નથી કે.
છે નહીં. બરાબર. હા બરાબર.
પછી વળી એને મનમાં એક મગજ આવ્યો કે તમે એક કામ કરો, આ છોકરાઓને કે જમાડી દો ને ગામના તો કે બેસી જાઓ.
હા તો બેસી જાય, બરાબર. કે આ અન્ન દાન થઈ જાય એક એટલે તો બરાબર
હા આ અન્નદાન કરો ને તો એ કે હું બેસી જાઉં. તો બાપુ કે અમારે કહેતા કે તો વાંધો નહીં.
હાલો ને કંઈ કરી.
હા,
એ ઘરમાં જોઈએ તો બે બે મણ હુકલ મરચાં હતા, હુકલ બે કોથળા.
બરાબર બરાબર.
એ કે તો લાંબે કે જાઉં, એ અહીંથી ગાડું જોડીને ગયા લાંબે.
તઈ લાંબે વડો વેપાર ને થતું, હટાણું ન્યા થતું, હટાણું થતું,
હા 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 હા.
ગામડામાં કઈ જડે નહીં.
તે ત્યાં મરચાં વેચવા ગયા, તે એક મણના 2 રૂપિયા આવ્યા, તો 4 રૂપિયા બે મણ ક્યાં, એટલે 4 રૂપિયા આવ્યા.
જડે નહીં. બરાબર. હા હા, બરાબર. 4 રૂપિયા આવ્યા.
હવે ઓલા વેપારીને કહ્યું, ભાઈ આમાં રૂપિયા મારે કંઈ જોતા નથી, આમાંથી જેટલી દાળ ને ખાંડ આવે ને એટલું તું દઈ દે.
બરાબર. દઈ દે, આપણે છોકરા જમાડવા છે એટલે અનાજ આપી દો આને.
હા હા હા.
બરાબર. હા,
તો ઓલે બધો જે વેપારી હતો એની હિસાબ કરી અને બધો માલ દીધો તો આખું ગાડું ભરાઈ ગયું.
એવું થયું.
હા, આખું ગાડું ભરાઈને આવ્યું 4 રૂપિયામાં કે.
બરાબર. હા, 4 રૂપિયામાં જ.
હા હા.
બરાબર. હા હા,
અને આ આવીને અમારે કહેતા કે હવે એક કામ કરો, આખું ગામ જમાડી દો, આ ખૂટે એમ નથી આ કે આને ખૂટાડવું પડીએ ને.
ખોટે એમ નથી ટૂંકમાં. હા હા, તો એ એક રીતે જોઈએ તો ભગવાનનો સાક્ષાત્કાર બીજો થયો કહેવાય ને
હા હા
બીજો થયો
ટૂંકમાં,
હા હા હા
કહેવાય.
કે 4 રૂપિયામાં આખું ગાડું ભરી દીધું અનાજનું.
હા, ગાડું ભરી દીધું. હા હા.
બરાબર છે. હા હા, ચમત્કાર જ કહેવાય, ચમત્કાર જ કહેવાય.
ઈ પણ એનો ચમત્કાર બાપુનો, હા, બાપુનો ચમત્કાર કહેવાય.
હા, ચમત્કાર જ કહેવાય. સાચું સાચું.
પછી એ છોકરા જમાડ્યા, ગામ જમાડ્યું, એ બધું કીધું.
હા
પછી અહીંથી પાછા બિલેહર ગયા અને પછી એની ઓલી ડોહીને તો લખી લખી નાખ્યું અને ત્યાં 4-5 વર્ષ ત્યાં રહ્યા બિલેશ્વરીને ગુરુ પાસે.
હા, બિલેશ્વર. બરાબર. હા,
અને પછી જુનાગઢ જવાનું નક્કી કર્યું કે આપણે જુનાગઢ કે અહીંયા તપ કરવા જવું હોય.
બરાબર.
એ જુનાગઢ તપ કરવા ગયા અને ત્યાં હરાથાવાળાની જગ્યા હતી.
ખરા થવારા ત્યાં છાપ ટૂંકમાં.
એ હરાથા ગામ છે એવું, ત્યાં એક એ સેવા કરતા હતા ભાઈ, એ હરાથાવાળાની જગ્યા કહેતા હતા.
હા હા હા
એ હરાથાવાળાની જગ્યા એને ગયા, એ કે ભાઈ મારે અહીંયા સેવા કરવી, તો ઓલા કે કરો.
હા
એ સેવા <clears throat> 4 સમયના કીધી.
હા,
આ મહેનતુ માણસ બહુ હતા, તો ઓલા કે તમે કે આ જગ્યા સંભાળી લ્યો.
મહેનત કરતા ટૂંકમાં.
એ પછી હરાથાવાળાની જગ્યા બાપુએ સંભાળી અને ત્યાંથી બાપુએ વિકાસ કીધો.
બરાબર છે. તો આ અત્યારે જે આપણે ભવનાથમાં જગ્યા છે એ જગ્યા પેલા હરાથાવાળાની કહેવાતી એવું કે?
હા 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 હા, એ હરાથા ગામ છે, એ ગામવાળા અહીંયા હલવતા.
બરાબર છે. હા, બરાબર. કઈ પ્રસંગ વાજન કે આપણે શિવરાત્રી હોય ત્યારે અનાજ પૂન ને.
હા હા. ટૂંકમાં નરિયાવાળા મકાન, એક મકાન હતું નરિયાવાળું અને નાની એવી જગ્યા હતી, એમાં એ પોતે સ્થાયી થયા.
બરાબર બરાબર છે.
અને પછી ત્યાં જઈને એ પોતે ગાયું વસાવ્યું ને પછી શિક્ષણમાં એને એમ થયું કે આ નાતને શિક્ષણની જરૂર પડી અને રાજકારણની જરૂર પડી.
હા, બરાબર. રાજકારણની જરૂર પડે. બરાબર છે અત્યારે.
હા, એને મગજમાં પહેલે સૌને પહેલાં મંગલનાથ બાપુને આવ્યું અને પછી એની શરૂઆત શિક્ષણથી કીધી.
બરાબર છે. અને
હા, કાયમને માટે એની 200 છોકરા ભણાવે કાયમ કયો પોતાને ખાવા પીવાનું અહીંયા અને રૂપાયતન બાજુમાં છે, રૂપાયતન આ ત્યાં એ નિશાળ હતી, ત્યાંથી છોકરા હાલીને કાયમ જાય તો અહીંયા ભણી આવે અને સાંજે આવતા રહે.
શિક્ષણથી કરી ઘણી વાર ત્યાં, એટલે ત્યાં ખાવા પીવાનું રહેવાનું કે નિહાર? હા, રૂપાયતન છે. હા, બરાબર બરાબર. અને હાંજે અહીં આવતા રહીએ એટલે એક પ્રકારનું આપણે અત્યારની હોસ્ટેલ કઈ, હોસ્ટેલ ટૂંકમાં છોકરા.
હા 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 હા, હોસ્ટેલ જેવું. હા
છોકરા ખાઈ પીએ ને હુઈ અહીંયા
બરાબર.
હા, ભણવા જાય
અને ભણવા નિશાળે જાય.
ભણવા જાય તો ટૂંકમાં એવો.
નતું ને ત્યાં, અને અડધા રામટેકરી જતા, અડધા રૂપાયતનમાં જતા.
બરાબર છે. તો એ શરૂઆતમાં જ બાપુને વિચાર જ આવી ગયો કે શિક્ષણ પ્રત્યે જાગૃત થવાની જરૂર છે આપણે.
હા હા, કે આપણે આ નાતને કે માણસને આગળ લેવા હોય તો શું કરવાનું?
બરાબર છે.
અને ત્યાં આપણે રાજકારણમાં આયર તો કંઈ આયરમાં હતું જ નહીં કયો.
હતું નહીં એટલું રાજકારણ નહીં ટૂંકમાં.
હા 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 હા.
હા બરાબર. હા હા બરાબર.
પછી 200 છોકરા કાયમ ભણે, એટલે એ બધા છોકરા બધા ભણવા વૈયા રહીએ ટિફિન લઈને.
તો ત્યારે બાપુની એટલા છોકરા રાખતા તો બીજું ત્યાં બીજું એવું કે આપણે મકાન કે મેળી કે એવું કંઈ બનાવેલું હતું પહેલેથી કે પછી બનાવ્યું હતું કે કેવી રીતે?
ના, મકાન તો પછી બનાવ્યા ને બાપુ અહીંયા કે હા, ધીમે ધીમે વિકાસ થતો ગયો.
ધીરે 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 ટૂંકમાં. બરાબર બરાબર છે.
પોતે ફાળો કરવા જતા, આખા આખા પરગડામાં બધે ફાળો કરવા જતા. અને ફાળામાં હા હા, જે તે ગામમાં જાય ને, ગામમાં પટેલ હોય ને, પટેલને ઘેર જાય.
આપણો નાતીલો હોય કે બે જીને જે પ્રમાણે યથાશક્તિ. હા બરાબર.
પછી પટેલના એ બધા ભાઈઓને મૂકે 5-7 જણા ગામમાંથી બધું ફાળો કરી આવે.
હા,
ન્યાય પોતે ક્યાંય જાય ને બાપુ, એને પટેલની ડેલી બેઠા હોય.
ફાળો કરી આવે જી. હા, ટૂંકમાં ગામમાં એક ઠેકાણે જાય એ બધા ભેગા કરી આવે.
હા, એક ઠેકાણે ડેલી બેઠા હોય, ત્યાં દાયરો કરીને બેઠા હોય ને, પછી જે ફાળો કરવા વાળા એ ગામમાં કરી આવે એના શિષ્ય જીવો.
બરાબર છે. તો એ શિક્ષણ, હા, ટૂંકમાં એ બાબતે જોઈએ તો સંઘર્ષ એ બાપુએ બહુ જાજો ખેડો કહેવાય.
હા, પેલી શરૂઆત શિક્ષણ એની જ કરી.
એની જ કરી આપણા સમાજમાં ટૂંકમાં ખબર જ નથી કે શું છે.
હા, આપણે સમાજમાં ખબર જ નહોતી કે શિક્ષણ શું છે.
બરાબર છે.
હા અને હા
હા, ભણતા ટૂંકમાં નિહારે જવા પૂરતું જતા, બે ત્રણ ધોરણ ભણી અને પછી કે હાલો હવે ખેતીમાં ચડી જાય.
હા હા.
આપણે અહીંનો ઠારો વધારે એ હતો. બરાબર છે.
અને એ પછી એ જમાનામાં અહીંયા કઠિયારા વાળા લાકડા કાપે ને, એ લાકડા કાપવા ગિરનારમાં જતા.
અને બરાબર. હા બરાબર. હા
તો એ સવારે 5 વાગે અહીંયાથી જાય લાકડા કાપવા, એ બપોરે 12 વાગે પાછા આવે બાપુની જગ્યાએ.
બરાબર
અને ત્યાં એ લાકડાનો ભારો મોટો હોય, એ ભારો લઈને આવે ને અહીંયા એક આમ દિવાલમાં આમ ઊભો રાખી દે.
બરાબર. હા
એવી રીતે 200 કઠિયારા આવે, બાયું ભાઈઓ બધા આવે.
બરાબર.
અને બાપુને હરિહર ચાલુ કર્યું હતું, તે બધા જમી લે ત્યાં.
જમણવારે ટૂંકમાં ત્યાં તો પછી જમવાનું કેવી રીતે?
હા, જમણવાર ચાલુ હતું હરિહર.
બીજા કોઈ માણસ બાપુ હારે હતા કે
હા, એના સેલા હતા ને, સેલા બહુ જાજા હતા.
પછી ટૂંકમાં ચેલા?
હા, 8-10 સેલા હતા.
બરાબર છે. કોઈ બીજા ત્રીજા વેરાગ લાગી ગયો થોડોક.
હા હા, નેમિનાથ ને ગંભીરનાથ ને ઘણા એના સેલા હતા કયો, શિવનાથ ને અર્જુનનાથ.
બરાબર છે. પછી એવી રીતે પછી હરિહર ચાલુ કર્યું ને આપણું.
હા હા
અને નાતની જગ્યા તો ત્યાં પહેલેથી જરૂરિયાત માણસ તો આવતું જતું હોય જ ને, એ જગ્યા એવી રહી એટલે ગિરનારની ગોદમાં.
હા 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 હા.
બરાબર છે. હા
એટલે હરિહર કીધું ને પછી હાંજી 200 માણસ બપોરે એટલા જમે અને હાંજી 200 મહેમાન હોય ગયો.
હા બરાબર છે.
એને હાંજી 2-3 પંક્તિ એ થાય. અને પછી 1975ની સાલમાં હું ત્યાં ભણવા ગયો, બરાબર.
બરાબર છે. બરાબર. હા
તો એ ત્યાં એ બધી આ રૂટિન હાલતું હતું. એ કઠિયારા આવતા હતા, પછી 200.
બરાબર. હા, તો ટૂંકમાં તમારું આ બધું નજરે જોયેલું?
હા, જો આ નજરે જોયેલ. હા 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 હા.
નજરે જોયેલું તમારું. બરાબર. હા
અને 200 મહેમાન આવતા હાંજે, એ મને જોયેલ બધા કયો.
બરાબર છે.
અને પછી હાંજે હાંજ પડે ને વ્યારું કરી અને બાપુની જે સમાધિ છે ને ત્યાં એક મોટો આંબો હતો, એ આંબા હેઠ બાપુ બેઠા હોય.
હા બરાબર છે. બરાબર.
પછી આમ જુનાગઢમાંથી પેથલજી બાપા આવે,
આપણે ચાવડા, હા, પેથલજી બાબા ચાવડા, હા હા, જવા ચાવડા એના બાપા, હા બરાબર, હા પેથલજી,
સાવડા. આપણે જે આ જવાહર છે ને એને બાપા, એને બાપા આવે અને આખી ફેમિલી આવે.
બરાબર
એને બાપા, એની મા અને પછી જવાહરના બે ભાઈઓ હતા.
બરાબર
પછી બેન હતી કે નહોતી એ મને ખબર નથી, પણ એ બે ભાઈઓ અને આ એ આવતા.
બરાબર.
પછી જે આ જવાહરના છે ને બે બે વારના હતા, બે બે ત્રણ ત્રણ વારના.
નાનકડા ત્યારે ઉંમર પ્રમાણે, બરાબર.
હા, નાનકડા.
હા, આ ટૂંકમાં 1974-75ની વાત કરો ને, હા સાલમાં, હા બરાબર, હા
એ આમ રેતી જેવું હતું ને એમાં રમતા હોય. હા, 75 સાલ, હા 75, હા. એ પછી ત્યાં રમતા હોય. પછી આની કોતી ભરત કાંબરીયો આવે. એ જમાનામાં ભરત કાંબરીયા ત્યાં હતા.
બરાબર છે,
એ બાયુને લઈને આવે, એના છોકરા રમતા હોય.
બરાબર.
પછી કલેક્ટર આવે, એ કલેક્ટરની બાયુને છોકરા એ બધા.
કલેક્ટર
પછી બાયુને છોકરાઓને અલગ રાખતા. બાપુ છે ને એને બોલવાની બહુ ફામ હતો કયો.
કડક હતા ટૂંકમાં, આમ સ્વભાવ કડક, જે ગમે એને ગમે એવું કહી જ દેવાનું.
હા, એટલે મન થાય એમ બોલે કયો. હા, મન થાય, હા, મન થાય એમ જણું જણું ઠેકડી કરતા હોય.
હા,
એ મન થાય એમ બોલે એટલે કે બાયુને છે ને તમે સેટી રાખો.
છેટી રાખો, બરાબર. આપણી વાતમાં ઓલું ના થાય કોઈને, બરાબર.
હા હા, એટલે બાયુને આમ અલગ થોડુંક રાખતા.
હા હા બરાબર,
એ ઓલો અટાણે ત્યાં ઓલો ધૂણો છે ને એ ધૂણા પાસે બાયુ બેઠી હોય અને બાપુની જે સમાધિ એટલી છે જગ્યા આ અટાણે છે ને એટલી ત્યાં જણું બેઠા હોય એવી રીતે એ હાલતું કયો.
હા હા, એટલે હા એવી રીતે નદાયા ટૂંકમાં બેઠા હોય, હા હા જણું બેઠા હોય. પછી વાતું જીતું આપણે ડાયરો હાલતો હોય તો કેમ નદાય બેઠા એવી રીતે, બરાબર.
હા હા, અને કલેક્ટરને એમ કહે કે ભાઈ જો તારે છે ને અમારે આયરના છોકરા હાથ પાસ થઈ જાય ને એટલે નોકરી દઈ દેવાની. અને હા, અને કે આયર નામ આવે ને તારે ક્યાંય છોકરી નહીં મારવાની,
કલેક્ટરને ટૂંકમાં આમ કહી શકતા, હા પાસ જ કરવાના બધે
પાસ જ કરવાના, જે નોકરી માગે ને તારે દઈ દેવાની.
દઈ દેવાની, બરાબર.
હા હા બાપુ, હા બાપુ એમ.
હા બાપુ, હા બરાબર. હા, ટૂંકમાં બાપુની એક ધાપ, બાપુની ઓળખ અને બીજા નંબરમાં બાપુનો એ પ્રત્યે કલેક્ટરનો પ્રેમ.
હા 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 હા, કલેક્ટર પ્રેમ.
નકર અત્યારના જમાનામાં કલેક્ટર જોઈએ તો રોગો આપણે અપોઇન્ટમેન્ટ લેવી પડે, બરાબર ને કાકા?
હા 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 હા
કલેક્ટરને મળવા જવું હોય તો આપણે અપોઇન્ટમેન્ટ લઈને તો એના આગળ આપણે વાતચીત થાય.
હા. અને આજે શિવરાત્રીનો મેળો થાય એને પહેલાં કલેક્ટર આવે, મામલતદાર આવે, પછી જે આ આપણે એસટી વાળા એ બધા આવે.
હા હા બરાબર. એની
બાપુ કેટલી આપણે બસો જોહે ને ક્યાં રાખવી ને આ કે એ બાપુ બધું અહીંયાથી.
કેમ કે ટૂંકમાં બાપુના સ્વભાવથી જ બધા ઓલા પ્રેમ ભાવથી પામી ગયેલા કે બાપુ આગળ અમને મજા આવે છે એટલે સામે હાલીને ત્યાંથી જ આયોજન કરે, બરાબર છે.
હા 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 હા, આયોજન ત્યાંથી જ કરે બધું, શરૂઆત ત્યાંથી કરે આ મેળાની લ્યો ને, બધું પૂછીને કરે કે કેટલી બસો જોહે ને ક્યાં કેટલી મૂકવી ને.
અને શિવરાત્રીનો મેળો તો મને તો બહુ એટલો ખ્યાલ નથી, પણ આદુકાળથી હોય હવે આપણે એમ કે ગિરનાર જે દીનો દેખાય ને તે દીનો શિવરાત્રીનો મેળો ત્યાં થાય છે, બરાબર છે.
હા, આજુકાળથી. હા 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 હા, પણ ત્યાં જમણવાર નહોતું, પણ આ મંગલનાથ બાપુ એ શરૂઆત કીધી.
હરિહરની શરૂઆત ટૂંકમાં મંગલનાથ બાપુએ ભવનાથમાં કરેલી.
હા હા, અને એમાં એમ કહ્યું હતું કે ભાઈ જુનાગઢને મેળે જાજો અને ભાતા ના લઈ જજો ભેરા, ત્યાં કે ઓલિયો પુરહિયન.
હા બરાબર, વાહ
મંગલનાથ બાપુની આ એક શાયરી હતી.
શાયરી હતી, બરાબર.
હા
હા, કે ભાતા ના લઈ જજો ભેગા નો ઓલિયો પૂરશે દંડ, બરાબર.
હા હા, ઓલિયો કે પુરહિયન એવું એવી એક શાયરી થઈ જમાનામાંથી ગયો.
હા બરાબર, હા હા હા, એ ઘણી વાર બોલતા ચાલતા હોય.
અને પહેલી વાર ભવનાથમાં એની હરિહર ચાલુ કર્યું.
કલેક્ટર ટૂંકમાં આપણે છોકરાને ત્યાં બાપુ એમ જ કહી દેતા કે આપણા સમાજનો, આહીર સમાજનો કોઈ હોય,
હા હા, ગમે. હા, અને જે ત્યાં જેટલા છોકરા ભણ્યા ને એ નોકરી વગર કોઈ આવ્યા જ નથી. બધે નોકરી એકો એકને દઈ દીધી.
બરાબર છે, બરાબર. નોકરીઓ, બરાબર છે,
હા, એકો એકને નોકરી દઈ દીધી. 12 મહિને 200 છોકરાને એ નોકરી દેતા અને 200ને ભણાવતા.
બરાબર. ભણાવતા હતું નહીં, બરાબર
અને અહીંયા નાત જાતનું કંઈ હતું નહીં કયો. પછી કોઈ ભડવાર આવે કે રબારી આવે કે બ્રાહ્મણ, અમારા ગામના બ્રાહ્મણો એટલા ગયા હતા એ બધા અહીંયા ભણ્યા.
તો ટૂંકમાં એક આહિર સમાજ પૂરતું નહીં, પણ આપણે કહેવાય કે 18 વર્ણમાં, બરાબર, કે બાપુ ગમે એનું રાખતા માનપાન, અને કોઈ છોકરો એને ભણ્યો તો એને આગળ ટૂંકમાં વધારવો એનો ધ્યેય.
હા, ગમે આવે. હા, ભણાવ 18 વરણ. હા હા, બધાનું. હા હા, ગમે એ આવે. પછી અહીંયા ભોગાતના એક નામ તો નથી આવડતું મને, બે છોકરા નાના નાના હતા અને એક ગઈઢો હતો.
હા હા, બરાબર.
એ જમાનામાં એ 75માં હું ગયો ને તો એ મૂકવા આવ્યા.
હા, બરાબર.
એ બે છોકરાઓને અહીંયા મૂકી ગયા અને એ ગઈઢાને મૂકી ગયા.
હા, બરાબર.
એ છોકરાઓને ભણાવી અને એને નોકરી દઈ અને બધું એની કર્યું કયો બાપુએ.
હમ, બરાબર.
અને ગઈઢો ત્યાં રહેતો અને ગઈઢો રહેતો ને તે વળી બાપુ આહે એ કે હો તું સાનો મનો રહેજે, તને ઘરગવાન મન નથી થતો ને કે.
અને ન્યા પછી હા, <laughs> આ ટૂંકમાં ઠેકડી કરતા, એકબીજા ઠેકડી કરતા.
હા, એ ઠેકડી કરે કયો કે તું આવ્યો જગામાં કે સાનો મનો રહેજે, ઘરગવાન મન નથી થતો કે ભોગાથી મૂકી જાય.
હા, આ ટૂંકમાં બાપુનો સ્વભાવ એક રમૂજી એ ખરો, કડક એ ખરો.
હા, એવો રમોજી. હા હા હા
હા, રમૂજી, હા હા, મજાનો ટૂંકમાં સ્વભાવ જ મજાનો, બરાબર છે. અને બીજું આપણે વાત એવી મળે કે ઇન્દિરા ગાંધી પણ બાપુને આપણે સંપર્કમાં ટૂંકમાં કોન્ટેક્ટમાં હતા, એના વિશે કઈ વાત કરો તો?
હા હા. એ પણ પછી એમાં શું થયું કે બાપુને મનમાં એવું થયું કે આપણે આ નાતને હવે આગળ લેવી હોય તો શું કરવાનું.
હા,
તો એક ભણતર એની ચાલુ કરી દીધી.
બરાબર બરાબર
પછી જો રાજકારણમાં તો કોઈને કંઈ ખબર જ નહોતી પડતી.
બરાબર છે.
તો એ કે રાજકારણમાં જો આની ઉતારીને તો એ આ બે પાસા તો જોઈ, ભણતર અને રાજકારણ બે વગર આગળ કોઈ જઈ ના શકે કયો.
જોઈ જા ભણતર રાજકારણ જોઈ ન જઈ શકે, બરાબર.
પછી એની ઇન્દિરાનો સંપર્ક કીધો કયો.
ઇન્દિરા ગાંધી આપણે, હા
હા, કે ભાઈ અમારે એટલી એટલી ટિકિટો, 3 ટિકિટો, એક જુનાગઢમાં દીધી હતી, એક ભાણવડ અને એક આપણે અહીં કલ્યાણપુરમાં.
હા હા, કલ્યાણપુરમાં આપણે,
એ કે 3 ટિકિટો અમને કે ધારાસભ્યને દે.
બરાબર
તો ઇન્દિરા કે આયર કોણ કે અહીં તક ક્યાંય નામ છે નહીં.
બરાબર છે. ત્યાં તો આખો દેહ નોખો આપણે,
હા, આ દેહનો કોઈ એ તારે શું કામ છે એ કે આ 3 સીટું તારે કે છૂટાઈને આવે બીજું શું કામ છે એ કે કંઈ વાંધો નહીં કે લઈ જાઓ.
બરાબર છે. બીજું શું કામ છે? બરાબર છે. તો ઇન્દિરા ગાંધી ટૂંકમાં એના હારે કોન્ટેક્ટમાં કેવી રીતે ત્યાં આવતા જતા કે બાપુ ત્યાં ગયા હતા કે એ કેવી રીતે વાતચીત એના?
પછી ને પછી આ પછી એમાં એવું થયું, એની હા પાડી ને ફોન તઈ કર્યો કે શું કર્યું, હા પાડી ને એટલે પછી અહીંથી મારખી બાપા, પછી આ દેવા હામત,
બરાબર. હા, બીજી ત્રીજી, હા, બરાબર બરાબર
દેવા બાપા અને પૂનમના દાદા રામભાઈ કારા,
દેવા હામત ગોજિયા માલેતા વાળા.
બરાબર.
હા હા,
પૂનમબેનના દાદા આપણે, બરાબર.
પૂનમબેનના દાદા, એ ત્રણ ગઈઢા અને મંગળા બાપુ ચાર દિલ્હી ગયા.
એ બધા અહીંથી દિલ્હી ગયા.
અહીંથી દિલ્હી ગયા ટૂંકમાં.
હા, દિલ્હી ગયા અહીંથી ઠોઠિયા જેવી એમ કહેતા
અને એ કે આ કઈ સાલની વાત કરો તમે? આ કયો
એ આ 75ની પછી.
75 એટલે 80ના દાયકામાં, 1980 દાયકા.
હા હા હા, એન દાયકામાં. હા હા
તો ટૂંકમાં એક શરૂઆત રાજકારણનો પાયો નાખનાર ટૂંકમાં મંગલનાથ બાપુ આપણે, બરાબર.
હા હા, મંગલનાથ બાપુ. હા, અને એ પછી કે અહીંથી બધા ગયા ટિકિટ લેવા કયો ઇન્દિરા પાસે, અને ત્યાં જઈને બધા ફોટા પડ્યા.
હા, બરાબર બરાબર છે.
હજી ઇન્દિરાના ફોટા છે મંગલનાથ.
ઇન્દિરા ગાંધી યાર હજી ટૂંકમાં ફોટા એ બધાના, બરાબર છે.
હા, અટાણે અટાણે મંગલનાથ બાપુના ફોટા છે કયો.
હા,
ત્યાં જઈને વાત કરીને પછી ટિકિટો લઈ આવ્યા. અને ત્યાં ઇન્દિરાનું નિશાન હતું ગાયન વાછરડી, પેલું નિશાન હતું કોંગ્રેસનું.
કોંગ્રેસનું એવું હતું,
હા, પેલું નિશાન ગાયન વાછરડી હતું.
બરાબર છે. અત્યારે તમે પંજો થયો ટૂંકમાં, પેલા ગાય ને વાછરડી નિશાન હતું, બરાબર.
હા એ હા હા હા.
હા હા હા,
એટલે એ પછી અહીંયાથી ટિકિટો લઈ આવ્યા અને મારખી બાપાને પહેલી વાર છૂટાડ્યા અને મારખી જેઠા ગોરિયા એને છૂટાડ્યા કયો.
મારખી બાપા આપણે ગોરિયા, હા બરાબર, મારખી બાપા ગોરિયા, હા,
અને ત્યાંથી રાજકારણ આપણે આયરમાં ઉતર્યું.
ઉતરું, બરાબર છે. શરૂઆત જ ત્યાંથી આપણે કરાવી.
હા, એટલે આ છે ને પાયાના, આ પાયા, હા પાયો જ કહેવાય મંગલનાથ બાપુ, પાયો કહેવાય, આખી સમાજનો પાયો.
પાયો નાખનાર જ ટૂંકમાં બાપુ આપણે મંગલનાથ બાપુ, બરાબર છે. પાયો જ કહેવાય, પાયો કહેવાય, બરાબર, સમાજનો પાયો.
હા
ત્રણે ત્રણ આયર છૂટાણા હતા, ત્રણે ચીકટું આવી, ત્રણે ત્રણ આયર છૂટાણા હતા.
હા, ત્રણેય ટિકિટ, ત્રણેય.
અને ત્રણ ત્રણ ટિકિટ આવી એટલું એની ચૂંટાઈ ગયા,
ત્રણે ત્રણ છૂટીને જ મોકલા એમ.
હા, ચૂંટાઈ ગયા.
બરાબર છે, બરાબર.